હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો? તો આજે આપણે નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને આજે આપણે જઈએ છીએ જંગલમાં. ચાર પાંચ ગાડીઓ હોય, આપણે બધા સાથે જવાના. દશરથભાઈની તો પાછળ આવે છે. હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા જવું હોય ને જવું છે મારવેલાની જગ્યાએ. તમે જોઈ શકો છો અત્યારે તડકા ધોમના નીકળ્યા છે. અમે આ રસ્તો છે આ રીતનો કંઈક જંગલનો. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને મજા આવશે બ્લોગ જોવાની.
ફેમિલી, જે સામે છે તે ચેકપોસ્ટ છે, ત્યાં તમે કઈ ગાડી કેટલા જણા આવ્યા છો તે બધું ત્યાં લખાવાનું રહેશે. અને પ્લાસ્ટિક લઈ આવ્યા હોય તો પ્લાસ્ટિક તો બિલકુલ લઈ આવતા જ નહીં, કારણ કે અહીંયા કાઢી લેશે પ્લાસ્ટિક હશે એટલું.
હે વિશુ, વિશુ શું કરવા આવ્યો અહીંયા? અહીં જો ગાય એમ મારું છે.
એ કાંટા છે.
ફેમિલી, તો અમે રોકાણા હતા અહીંયા સૂરજ કુંડ એટલે કૂવો હે પાણી પીવાને, અહીંયા રોકાણા અમે. હવે પાછા જઈએ છીએ. હજી સરખરિયા હનુમાન જવાનું બાકી છે ને, ત્યાંથી પછી મારવેલાની જગ્યાએ જવાનું છે. તો બ્લોગમાં અમારી સાથે બન્યા રહેજો. પાણી લઈને આવી. તો અહીંયા જો અમે બધા ઊભા છીએ.
તો ફેમિલી, તમે જોઈ શકો છો એકદમ મસ્ત જગ્યા છે અને એકદમ મસ્ત જંગલ છે. શાંતિ અનુભવ થાય એવું, તો તમારા ફેમિલી સાથે તમે અહીંયા આવી શકો છો. તમે તમારા ફેમિલી સાથે આવો એટલે તમને બહુ મજા આવે, આનંદ આવે એવું છે. તો એકવાર અહીંયા આવજો.
તો ફાઇનલી મિત્રો આપણે સરકડિયા હનુમાને પહોંચી ગયા છીએ. હવે જોઈએ અંદર શૂટિંગ કરવાની મનાઈ નહીં હોય તો તમને દર્શન કરાવીશ. તો અંદર જઈએ આપણે.
મિત્રો, તો જંગલની વચ્ચોવચ્ચ સરસ મજાની આ જગ્યા આવેલી છે હનુમાન દાદાની, જ્યાં તમને શાંતિ પ્રાપ્ત થાય છે. તો ચાલો દર્શન કરીએ. આપણે શરૂઆતમાં જ આપણને શંકર ભગવાનના દર્શન થાય છે. તો અહીંયા આપણને બાજુમાં કાળભૈરવ દાદાનું મંદિર દેખાય છે, તો બધા દર્શન કરી લઈએ આપણે. તો મિત્રો, સરસ મજાની હનુમાન દાદાની મૂર્તિના દર્શન થાય છે, તમે જોઈ શકો છો. આજે છે રામનવમી, તો રામનવમીના દિવસે આપણે હનુમાન દાદાના દર્શન થઈ ગયા, બહુ ભાગશાળી કહેવાય. તો તમે પણ દર્શન કરી લ્યો. ને બાજુમાં આપણે અહીંયા અંબેમાનું મંદિરના દર્શન થાય છે, તો અંબેમાના દર્શન કરી લઈએ.
તો ફેમિલી અહીંયા છે જમવાની સુવિધા પણ મસ્ત છે, તમે જોઈ શકો છો શાક રોટલી ને બધું છે. અમે બધા બેસી ગયા છીએ જમવા અહીંયા અંદર. અહીંયા એવું છે કે હાથે લઈ લેવાનું જમવાનું, તો અત્યારે જો આપે છે. ફેમિલી તમે જોઈ શકો છો જો રોજડા એક અહીંયા છે, એકદમ જંગલની વચ્ચે જ્યાં મંદિર આવેલું છે. આ આપણો દોસ્તાર છે. તો ફેમિલી આપણે જમી લીધું છે, પ્રસાદી લઈ લીધી છે અહીંયાથી. ને અહીંયા જો પ્રસાદીની વ્યવસ્થા હતી અત્યારે તો, પછી ખબર નહીં ડેઈલી હોય કે ન હોય એ કાંઈ ખબર નથી, પણ રવિવારે લખેલું છે, રવિવારે હતી. આજે અમે રવિવારે ને રામનવમી છે, તો તમને બધાને રામનવમીની હાર્દિક શુભકામના. અત્યારે તો અમે આવી ગયા છીએ અને જો દર્શન કરાવ્યા. તમને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો અને સારો લાગ્યો હોય તો બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલમાં બની રહેજો. તો જો અત્યારે તો આ બધે સરકારી હનુમાન દાદાનું મંદિર છે, બધે આ રીતથી છબી લગાવેલી છે હનુમાન દાદાની.
ચાર બેઠા આપણે.
તાર પપ્પા ને એમ કેતા હશે બિચારા કે ફોન લાગતો નથી.
આ પૂરું થઈ ગયા.
અહીંયા જો ફોટા શૂટ હાલે છે. દાંત કાઢી દીધા.
ફેમિલી, તો આપણે માળવેલાની જગ્યાએ જવાના નથી, કારણ કે અહીંયાથી ચાર કિલોમીટર હાલીને જવાનું છે, તો છોકરા લઈને ચાર કિલોમીટર હાલીને ન જઈ શકાય, એટલે આપણે જવાના નથી.
તો ફેમિલી, અમે જો અહીંયા ફોટા શૂટ કરીએ છે ને ભાઈ જો અહીંયા આરામ ફરમાવે એકદમ મસ્ત જંગલની વચ્ચે. શું અનુભવ છે કે કે
સનમ તારી બહુ મહેરબાની,
ઓહો, આ તો જંગલમાં આવીને ગમમાં પડ્યો. બે વાપસ.
હાથમાં છે વિસ્કીને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની.
અરે પણ બે વાપસ અને બાજુમાં ઊભી છે,
પાસે ઊભી રહી જાય.
વાહ ઊભી જા.
બેવફા સનમ તારી બહુ મહેરબાની.
હેલો ફેમિલી, તો આ તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. સારો લાગ્યો હોય તો વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે આપણે કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધાય.